બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ છે અને એક સિસ્ટમ અત્યારે અરબ સાગરમાં પણ છે. ખેડૂતને જે અત્યારે આ માવઠાને કારણે નુકસાની છે તે કલ્પના બહારની છે, આની કલ્પના ન કરી શકાય એવડી નુકસાની છે.
બિલકુલ.
હજુ પણ આ વરસાદ છે એ ત્રીસ તારીખ સુધી તીવ્રતાથી પડવાનો છે. પહેલી વખત વાત ગુજરાતીના માધ્યમથી હજુ પણ એક ચેતવણી આપું છું, સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, ડિપ્રેશન ક્યારેય નથી બનતું દિવાળી પછી. પહેલી વખત એવું બન્યું.
ઓકે.
ભાવનગર, બોટાદના સીમિત વિસ્તાર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, એટલે હજુ પણ આ ચારેય જિલ્લાએ સાવચેત રહેવાની જરૂર છે.
હમ.
માવઠું ચોવીસ કે છત્રીસ કલાક પૂરતું હોય, એ પછી આઠ આઠ દિવસ ન ચાલે.
યસ.
આઠ આઠ દિવસ ચાલે એ તો ચોમાસું માહોલ હોય. હજુ આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક રહેવાની છે.
હમ.
તમામ વિસ્તારની અંદર હજુ બે થી અઢી ઇંચ અને અમુક તાલુકામાં અઢી ઇંચ કરતા વધુ વરસાદ. આ છેલ્લા બે થી ત્રણ દિવસ માવઠું થયું, એમાં અઢાર થી ઓગણીસ લાખ ટન મગફળી ગુજરાતની પલળી ગઈ છે.
હાલ જોઈએ તો એક બાજુ લાભ પાંચમનો તહેવાર પણ પૂરો થઈ ગયો છે, એટલે કહી શકાય કે દિવાળીનો તહેવાર પણ પૂરો થઈ ગયો છે અને આપણે ત્યાં હવે શિયાળીના શિયાળાને ઠંડી ચાલુ થવી જોઈએ, પરંતુ એના બદલે હજુ પણ માવઠાનો માર છે. અનેક જગ્યાએ એવો વરસાદ પડી રહ્યો છે જાણે ચોમાસામાં પડતો હોય. અને પરેશભાઈ સાથે જયારે આપણે વાત કરી હતી ત્યારે તેમને જે વિસ્તારો કહ્યા હતા, ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં તેમણે કહ્યું હતું કે કદાચ પાંચ ઇંચ સુધીના વરસાદ પડે તો પણ નવાઈ એ પ્રકારનો વરસાદ આવી શકે છે. અને અત્યારે આપણે જોઈએ તો વરસાદ પણ એ પ્રકારના આવી રહ્યા છે, ખેડૂતો ક્યાંક ને ક્યાંક ચિંતામાં છે. ત્યારે હવે આ માવઠાની શક્યતાઓ કેટલા દિવસ છે, આ સિસ્ટમ છે તેને લઈને શું અપડેટ છે અને આ કહી શકાય કે માવઠું ક્યારે પૂરું થશે તે તમામને લઈને વાત કરી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આમ તો તમે અગાઉથી વેધર ટીવીના માધ્યમથી પણ ખેડૂતોને માહિતી આપી દીધી હતી અને આપણે પણ ખેડૂતો સુધી માહિતી પહોંચાડી હતી અને અનેક ખેડૂતો છે તેમને હાર્વેસ્ટિંગ છે તે ખૂબ સફળતાપૂર્વક કરી પણ લીધું હતું, પરંતુ અનેક ખેડૂતો છે તેમને અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ છે. તો હવે પરેશભાઈ, આ માવઠું છે કેટલા દિવસ રહેશે અને આ માવઠાની શક્યતાઓ કેટલા દિવસ સુધી છે અને કયા વિસ્તારોમાં છે?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો જે આપણે નૈઋત્યનું ચોમાસું છે એ પૂર્ણ થયું, પણ દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલે છે.
જી
એમાં ગઈકાલે લાભ પાંચમ હતી. હવે લાભ પાંચમ એટલે આપણે તો બધા માતાજીની પૂજા અર્ચના કરતા હોય છે, આરાધના કરતા હોય છે અને આપણે ક્યાંક એવું વિચારતા હોય છે બધાને લાભ આપે, પણ ખેડૂતોને લાભ ન આપ્યો, નુકસાની બહુ આપી છે.
બિલકુલ. હમ હમ યસ.
આ વાત ચોક્કસ છે. હવે આ તો ઠીક છે કે ભાઈ કુદરતી છે, નસીબમાં હશે એવું માનીએ, પણ ખેડૂતને જે અત્યારે આ માવઠાને કારણે નુકસાની છે તે કલ્પના બહારની છે, આની કલ્પના ન કરી શકાય એવડી નુકસાની છે.
બિલકુલ.
હવે આનું મેન કારણ આ શું બન્યું, આ અકસ્માત શું કામ થયો હું આપને સમજાવું કે નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થઈ ગયું છે, પણ જે આપણે શિયાળાની શરૂઆત હોય એ હજી થઈ નથી.
હમ હમ
સ્વાભાવિક રીતે જે શિયાળાની શરૂઆત છે દસ નવેમ્બર આસપાસથી થશે અથવા તો એમાં એક બે દિવસ આગળ પાછળ થાય.
પણ દસ તારીખ સુધી તો આપણે હજુ તાપમાન ઊંચું રહેવાનું છે, એટલે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છીએ.
હમ
રાત્રે થોડુંક આપણે નોર્મલ તાપમાન હોય, દિવસે ઉનાળા જેવું તાપમાન હોય.
હમ
એટલે ઊંચું તાપમાન હોય તો જે જમીની તાપમાન ઊંચું છે એની સાથોસાથ દરિયાઈ તાપમાન પણ ઉંચકાયું છે.
હમ
એટલે બંને તાપમાન ઊંચા હોય, જ્યારે પણ અરબ સાગરમાં કે બંગાળની ખાડીમાં સમુદ્રમાં કોઈ વરસાદી સિસ્ટમ બને ને એને ઊંચું તાપમાન મળે તો સ્વાભાવિક રીતે એ સિસ્ટમ છે વધુ મજબૂત બનતી હોય છે.
હમ હમ
એવી જ રીતે ઈશાનનું ચોમાસું દક્ષિણ ભારતમાં ચાલે છે, એમાં અત્યારે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ છે અને એક સિસ્ટમ અત્યારે અરબ સાગરમાં પણ છે.
બધું જી
હવે જે આ અરબ સાગરની અંદર જે કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં જે સિસ્ટમ બની હતી કૃપાલસિંહભાઈ, એ સિસ્ટમ ઊંચા તાપમાનને કારણે ઉત્તર દિશામાં ગતિ કરી એટલે ગુજરાત તરફ આવી અને જેમ ગતિ કરતી ગઈ એમ મજબૂત થતી ગઈ, એટલે low pressure, well mark low pressure અને ત્યાર પછી ડિપ્રેશન બની.
જી હમ
અત્યારે એ સિસ્ટમ ડિપ્રેશનના સ્વરૂપમાં છે. આજે તારીખ છે સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ.
જી
આજે જે અમે આ સિસ્ટમનું લોકેશન ટ્રેસ કર્યું છે એ મુજબ ગુજરાતના દરિયો કાંઠો, એટલે કે જે ગુજરાતનું આપણે સોમનાથ છે, સોમનાથથી આ સિસ્ટમ ત્રણસો બ્યાસી કિલોમીટર દૂર છે.
હમ
હવે ત્રણસો બ્યાસી કિલોમીટર સોમનાથથી દૂર છે, પણ એના આઉટર ક્લાઉડ છે ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર ઘેરાયેલા છે.
ઓકે હમ
એટલે આઉટર ક્લાઉડના હિસાબે આ વરસાદ પડી રહ્યો છે. અને આ સિસ્ટમનો હવે આગળ જ્યાંની દિશા છે એ અત્યારે ગીર સોમનાથ નજીક, હજુ પણ થોડીક નજીક આવશે, ત્યાં થઈને પછી દરિયા કાંઠે કાંઠે છેક પોરબંદર અને દ્વારકા સુધી એ સિસ્ટમ જશે. ત્યાંથી પછી આમ આગળ પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ નીકળશે.
જી
એટલે હજુ આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક રહેવાની છે.
હમ
ખાસ કરીને આ સિસ્ટમ છે કૃપાલસિંહભાઈ ખૂબ મજબૂત છે અને જેટલી સિસ્ટમ વધુ મજબૂત હોય એટલી ધીમી ગતિએ ચાલતી હોય, એટલે આ ખૂબ ધીમી ગતિએ ચાલવાની છે.
ઓકે
ઘણી વખત એવું બને, ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે દિવાળી પછી માવઠું થાય, પણ એ માવઠું ચોવીસ કે છત્રીસ કલાક પૂરતું હોય, એ પછી આઠ આઠ દિવસ ન ચાલે.
યસ
આઠ આઠ દિવસ ચાલે એ તો ચોમાસું માહોલ હોય, પણ એ સિસ્ટમ છે કે મોટા ભાગે અસ્થિરતા હોય કાં તો સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, ડિપ્રેશન ક્યારેય નથી બનતું દિવાળી પછી.
બિલકુલ
પહેલી વખત એવું બન્યું છે જેમાં ગ્લોબલ વોર્મિંગ અને દરિયાઈ ઊંચું તાપમાન આ બંને જવાબદાર છે, જેને કારણે આ સિસ્ટમ છે એ ડિપ્રેશન સુધી પહોંચી અને ધીમી ગતિએ ચાલી રહી છે.
ઓકે
એટલે હવે આ વરસાદ છે પચીસ તારીખથી આજે ત્રીજો દિવસ છે અલગ અલગ વિસ્તારમાં પડી રહ્યા છે.
હમ બિલકુલ
હજુ પણ આ વરસાદ છે એ ત્રીસ તારીખ સુધી તીવ્રતાથી પડવાનો છે. પછી ત્રીસ તારીખ પછી એકત્રીસ ઓક્ટોબર, પહેલી નવેમ્બર અને બીજી નવેમ્બર પાછળના ત્રણ દિવસ હશે, એમાં હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડશે.
ઓકે
એટલે ઓલ ઓવર જોવા જઈએ તો બે નવેમ્બર સુધીનું આ સેશન છે.
હમ
હવે આગળના દિવસમાં હજી કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાની છે તેની વાત કરવા જઈએ તો આજે સત્યાવીસ તારીખે પણ, મોડી રાતે પણ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ એમ ઓગણત્રીસ તારીખ સુધી તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતનું ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ અને તાપી આટલા વિસ્તારો છે ને, આટલા તમામ વિસ્તારની અંદર હજુ બે થી અઢી ઇંચ અને અમુક તાલુકામાં અઢી ઇંચ કરતા વધુ વરસાદ વરસી શકે છે.
હમ જી હમ
એ પછી હશે સૌરાષ્ટ્રના વિસ્તાર, જેમાં ભાવનગર, બોટાદના સીમિત વિસ્તાર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ જિલ્લામાં આમ તો અમે પહેલેથી કહેતા આવ્યા છે કે આમાં થોડી તીવ્રતા વધારે રહેશે અને હજુ પણ કહીએ છીએ, હજુ પણ અહીંયા વરસાદની શક્યતા વધારે છે.
હમ બિલકુલ બિલકુલ. જી. હમ.
એટલે હજુ પણ આ ચારેય જિલ્લાએ સાવચેત રહેવાની જરૂર છે.
હમ.
પછી રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો હોય, બોટાદના અન્ય ભાગો હોય, એમાં વાદળછાયું વાતાવરણ અને છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે, તેમાં હળવાથી મધ્યમ વરસાદ છે નોંધાશે.
હમ.
જોકે ત્યાં વરસાદ તો પડવાના જ છે ને, અત્યારે કમોસમી વરસાદ પડે એટલે ચોક્કસથી નુકસાને જતું હોય. ત્યાં જે વરસાદ પડશે ભાવનગરના દરિયાકાંઠાના અમરેલી અને ગીર સોમનાથમાં જે પડ્યો એના કરતા પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા ઓછી રહેશે, ત્યાં કરતા વરસાદ ઓછા પડશે.
હમ. હમ.
છતાં એ ઓછા વરસાદ છે એ પણ ઘણું બધું નુકસાન છે ને એ આપશે એવું મને લાગી રહ્યું છે.
જી.
એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં હજી ત્રીસ એકત્રીસ તારીખ સુધી વરસાદ પડતા રહેશે.
હમ.
દક્ષિણ ગુજરાતમાં તો ઓગણત્રીસ તારીખ સુધી તીવ્રતા રહેશે, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો એકત્રીસ તારીખ સુધી તીવ્રતા રહેશે.
જી.
પછી બીજો વિસ્તાર હશે કચ્છનો.
ઓકે.
કચ્છ જિલ્લાની અંદર જો કે સૌરાષ્ટ્ર કરતા ઓછો વરસાદ હશે, પણ સાર્વત્રિક કચ્છ જિલ્લાની અંદર ઓલ ઓવર કચ્છ જિલ્લામાં છૂટા છવાયા સામાન્ય હળવાથી મધ્યમ ઝાપટા નોંધાતા રહેશે.
હમ.
અને કચ્છ જિલ્લામાં પણ જે દરિયાઈ કાંઠાના તાલુકાઓ હશે, કંડલા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ હોય કે નલિયા હોય વગેરે, એ તમામમાં થોડી દરિયાકાંઠે તીવ્રતા રહેશે, બીજા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે.
જી.
એવી જ રીતે ઉત્તર ગુજરાતના વિસ્તાર છે એમાં સાબરકાંઠા અને અરવલ્લીના પશ્ચિમ ભાગો, ત્યાં થોડીક તીવ્રતાની શક્યતા છે.
હમ.
ત્યાં લગભગ અરવલ્લી અને સાબરકાંઠાની અંદર એક ઇંચ આસપાસનો વરસાદ પડે અને એક બે સેન્ટરમાં દોઢેક ઇંચ પડે તેવી શક્યતાઓ છે.
ઓકે.
બાકી વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા એમાં સામાન્ય ઝાપટા એકદમ છૂટા છવાયા. એ પછી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગર, એની અંદર અડધાથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ હજુ ત્રીસ તારીખ સુધીમાં નોંધાશે.
જી. હમ.
ત્યાર પછી મધ્ય ગુજરાતના ભાગો છે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, સાણંદ, નડિયાદ, ખેડા, વડોદરા વગેરે, એ તમામ વિસ્તારની અંદર પણ સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે.
ઓકે. હમ.
આ એક ખંભાત અખાત લાગુ વિસ્તારના તાલુકાઓ છે, એમાં લગભગ એક થી દોઢ ઇંચ વરસાદ પડી શકે છે, જેમાં ધોળકા, ધંધુકા, તારાપુર, ધર્મજ, જંબુસર અને વાગરા અને ખંભાત તાલુકો, આટલા જે ખંભાતના અખાત લાગુ વિસ્તારમાં જેટલા તાલુકાઓ છે એમાં કદાચ એક એકાદ દોઢ ઇંચ વરસાદ પડે ને ત્યાં થોડીક તીવ્રતા વધારે રહે.
હમ. જી. જી.
બાકી મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા પડે. એટલે કૃપાલસિંહભાઈ, ઓલ ઓવર ગુજરાતનું આખું આ ચિત્ર છે.
ઓકે.
ત્રીસ તારીખ સુધી તો તીવ્રતા હજુ વધુ રહેવાની છે અને એ પછી આપણે એકત્રીસ અને પેલી બીજીમાં સામાન્ય છૂટાછવાયા ઝાપટા, તે પછી આ રાઉન્ડ પૂર્ણ થશે.
હમ.
શિયાળાની ઠંડી જ્યાં સુધી વ્યવસ્થિત ચાલુ ન થાય ત્યાં સુધી ઊંચા તાપમાનને કારણે માવઠાઓ છે આવતા જ રહેતા હોય છે. જોકે આપના માધ્યમથી પહેલી વખત વાત ગુજરાતીના માધ્યમથી હજુ પણ એક ચેતવણી આપું છું કદાચ પાંચ નવેમ્બર આસપાસ રાજ્યમાં ક્યાંક પછી ચારેય પડે, પાંચેય પડે કે છ પડે, પણ એક દિવસ આગળ પાછળ પાંચ નવેમ્બર આસપાસ ક્યાંક ક્યાંક છૂટા છવાયા ઝાપટા પડશે.
હમ જી
જો કે આના જેટલું તીવ્ર નહીં હોય અને હશે સીમિત વિસ્તારમાં થોડાક ટાઈમ પૂરતું, પણ ઝાપટા ત્યારે હજી પડવાની શક્યતા છે. દસ નવેમ્બર થી પછી શિયાળો ચાલુ થઈ જશે, પછી વાંધો નહીં આવે, આવું મારું અનુમાન છે.
જી જી પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે અત્યારે વાવાઝોડાની ચારે બાજુ ચર્ચા ચર્ચાઓ ચાલી રહી છે, તો એમાં શું સત્ય છે અને શું તથ્ય છે? શું વાવાઝોડું અત્યારે આવી ગયું છે કે આવી રહ્યું છે, એવી કોઈ શક્યતાઓ દેખાઈ રહી છે?
જો કૃપાલસિંહભાઈ, અત્યારે જે દરિયાકાંઠે આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જે સિસ્ટમ છે અરબ સાગરમાં, એ ડિપ્રેશન છે, એ ડિપ્રેશન વાવાઝોડું બનવાનું નથી, એટલે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી, કેમ કે એ સિસ્ટમ દરિયાકાંઠાથી બહુ અંદર પણ નથી, ત્રણસો બ્યાસી કિલોમીટર છે.
જી
જો એ વધુ આગળ વધ ડીપ સીમાં હોત તો કદાચ એ વાવાઝોડું બને, પણ દરિયાકાંઠા નજીક છે એટલે નજીકનું એનું જે તાપમાન છે એ પણ થોડુંક નીચું છે અને એની સાથોસાથ આઉટર ક્લાઉડ છે હવે જમીન ભાગો પર ટચ થયેલા છે, એટલે હવે એને પૂરતી જે નમીવાળી હવાઓ જોઈએ, ભેજવાળી હવાઓ જોઈએ એ ન મળે.
જી હમ જી
જમીનો ઉપરથી એને ગરમ હવાઓ છે એ પણ એમાં મર્જ થઈ રહી છે, એને કારણે હવે અરબ સાગરમાં કોઈ સાયક્લોન અત્યારે બનવાનું નથી, આ વાત કન્ફર્મ છે.
હમ
એટલે ગુજરાતના કોઈ પણ નાગરિકે અત્યારે વાવાઝોડાનો ખતરો છે એવો ડર રાખવો નહીં. ગુજરાતમાં ક્યાંય વાવાઝોડું આવવાનું નથી. બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ છે જે સાયક્લોનની કેટેગરી નજીક પહોંચી ગઈ છે.
હમ
હવે માની લઈએ કે સાયક્લોન બને તો સાયક્લોન બનશે તો થાઈલેન્ડ દેશ તરફથી નામ આપવામાં આવશે ને એનું નામ હશે મોન્થા. હવે એ મોન્થા વાવાઝોડું માની લઈએ કે બને તો એ ગમે એટલું ભીષણ ચક્રવાત બની જાય તો એ ગુજરાતને એની એક ટકો અસર થવા નથી.
જી
એટલે કોઈ ગુજરાતી મિત્રોએ, હું તો મીડિયાના મિત્રોને તમારા માધ્યમથી અપીલ કરું, અત્યારે આપણે વાવાઝોડાની ચર્ચા નહીં કરીશું, કેમ કે ગુજરાતને કોઈ વાવાઝોડાનો ખતરો જ નથી, તો પછી ચર્ચાનો કોઈ વિષય નથી.
યસ, બિલકુલ.
એ બીજા રાજ્યોમાં હશે, એ રાજ્યોવાળા કરી લેશે.
રાઈટ. જી
અત્યારે ચિંતા કોઈ કરવાનું જરૂર હોય તો મારી દ્રષ્ટિ મને એવું લાગે છે કે હું તમારા માધ્યમથી સરકારશ્રીને અને ખાસ કરીને આપણા રાજ્યના નવનિયુક્ત કૃષિ મંત્રી શ્રીમાન જીતુભાઈ વાઘાણીને અપીલ કરવા માંગુ છું.
યસ યસ જી
ગુજરાતની અંદર ગયા વર્ષે ચુમ્માલીસ લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવ્યું હતું મગફળીનું. આ વર્ષે છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદનની સંભાવનાઓ છે. એમાંથી અત્યારે જો મારો આંકડો છે એ મુજબ, મારું જે અંદાજિત મારું તારણ છે એ મુજબ, જે આ મગફળી પલળી છે ને, આ છેલ્લા બે થી ત્રણ દિવસ માવઠું થયું, એમાં અઢાર થી ઓગણીસ લાખ ટન મગફળી ગુજરાતની પલળી ગઈ છે.
જી
અને મગફળી, કપાસ, સોયાબીન, તુવેર, એરંડા, પછી આ કેળા, ડાંગર વગેરે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો તમામ પાક થઈને જેટલો પણ આ પાક ઊભો હતો ને, એની અંદર નુકસાની છે તેર હજાર કરોડની.
હમ
હવે આ આંકડો છે ને ખૂબ મહત્વનો છે, એટલે હું અહીંથી એડવાન્સમાં કહી દઉં છું.
બિલકુલ બિલકુલ.
જો કૃપાલસિંહભાઈ, સરકાર જાહેરાત કરશે કે આ રાહત પેકેજ જાહેર કરીએ છીએ ને નુકસાનીનું માવઠાનું પેકેજ આપીએ છીએ, હવે સરકાર પંદરસો કરોડ કે પચીસો કરોડની જાહેરાત કરે તો ખેડૂતના હાથમાં આવશે શું એ વિચાર કરો.
હમ
તેર હજાર કરોડની નુકસાની છે, એટલે તેર હજાર રૂપિયામાં દહ ઓછું નહીં. સરકારે પૂરેપૂરા તેર હજાર કરોડની જાહેરાત કરવી જોઈએ કે અમે તેર હજાર કરોડ રૂપિયા આ માવઠાથી થયેલા નુકસાનીમાં ખેડૂતોને આપશું, અને જે જે ખેડૂતને નુકસાન થયું છે, જે ન થયું હોય ન આપે, એમાં કોઈ આપણો સવાલ નથી.
હમ બિલકુલ.
સરકાર એની રીતે જેમ સર્વે કરવું એમ કરે. જે ખેડૂતની મગફળી સચવાઈ ગઈ હતી, માની લો કે મગફળી સચવાઈ ગઈ, ચારો સચવાઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું, કાંઈ નુકસાની જ નથી, એવા ખેડૂતને ન આપતા. પણ જે ખેડૂતને હકીકતમાં નુકસાન છે એમને તો કાયદા મુજબ આપવું પડશે.
હમ
તો તમે જાહેરાત કરી દો કે અમે તેર હજાર કરોડ રૂપિયા ખેડૂત માટે ફાળવીએ છીએ. જો આવું કરવામાં આવશે તો ખેડૂતનું હિત થશે ને ખેડૂતો સાથે ન્યાય થશે કૃપાલસિંહભાઈ. બાકી તો પછી હવે ખેડૂત દુખી થતા આવ્યા છે અને આગળ જે થાય હરી ઈચ્છા બળવાન.
જી જી તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી છે કે આગામી દિવસોમાં હજુ પણ માવઠાની શક્યતાઓ છે અને સાથે જે વાવાઝોડાની ચર્ચાઓ ચાલી રહી છે તેને લઈને પણ તેમણે સ્પષ્ટતા કરી છે કે હાલમાં કોઈ વાવાઝોડાની શક્યતાઓ ગુજરાત પર નથી અને ખાસ કરીને આપણે જે માવઠાની આગાહી આવી છે તેને લઈને ખેડૂતો આયોજન કરી શકતા હોય છે. અને પરેશભાઈ ઘણા સમય પહેલા જ આ માવઠાની આગાહી કરી હતી, એટલા માટે કેટલા ખેડૂતો છે પોતાનો પાક સાચવી પણ શક્યા છે અને આગામી દિવસોના આયોજન પણ તે પ્રમાણે કરી શકે છે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.